હેલો,
हेलो
અરે કોણ બોલ રહે हैं?
हेलो। अरे काका, मैं ये नंबर दिया है का भाई ने आपका, मेरे को आपके उधर आना है।
હરા હરા તો ઓ તમ ફોર વ્હીલ લઈને આવતે હે કે બાઇક લઈને આવતે હે?
नहीं नहीं, फोर व्हील है मेरे पास, आपको मिलना है, वो मेरे को बकरी चाहिए।
એ ભાઈ સાહેબ, ઓ સવાર કા ઓ તમારા કોણ મેનેજર આવ્યા था, કોણ આયા था?
और आपको कहाँ पे हो अभी मेरे को?
इनसे हमारे बात થઈ ગયા है. ओ बकरी तुम्हारे बिल्डिंग के हमें बांध्या बांध्या बमलेगा, निहा का नाखेगा तो तुम तो पाप के अधिकार थिएगा.
हाँ।
तम के दूध कितना चाहिए इतना दूध भले रोज के रोज ली जाना, फ्रिज में राखी देना, चौबीस कला चौबीस कलाक के हमारा गारंटी हो, बगड़ेगा नहीं. અને તમ કયે માર્ગે આવતે હો, રસ્તા કયે રાજમાર્ગે આવતે ઈ તો અમકે હાચે હાચા કેના વો તમ વરી અવરા અવરા નીરી જાયગા, તમ ડખી થયેગા.
अच्छा, नहीं वो मैं ले जाता हूँ। अरे मैं इधर मोड़ उधर पुलिया है ना, उधर पे हूँ। कहाँ पे हूँ?
અરે ભાઈ, તમે અવરા નીહરી ગયા હો, વરસામડી થઈ ને વડવાળા નગર થઈને પછી આમ આવના પડેગા.
ऐसा तो क्या पूछना पड़ेगा?
ओ वहाँ पूछना कोई न कोई माल ढोर हो, भेड़ बकरी वाला जड़ी जाएगा, कोई गाय चारता होएगा, गुआरिया चारता होगा ना, इनके एम पूछना कि भाई वडवारा नगर थी हमें जाना है रेलवे फाटक हमें. तो
अच्छा, नहीं तो मैं बकरी ले जाऊँ तो, तो कैसा रहेगा बकरी?
ए भाई बकरी तुम ले जाएगा, रात भर बम बमलेगा न वो कुत्ता बुता इनके मारी देगा, तुम पैसा का पानी करेगा.
तो उसको क्या खिलाते हो आप?
અને બકરી એક દેવા તૈયાર થયા હે ને वो માણસ બદમાશ है, वो એક ના બીજા ભાવ કરી નાખેગા, બરાબર? એ આઠ નવ હજાર પટી લેગા તમારા કણેથી અને બકરી માંદી હાજી જલવી દેગા. તો આ દગાના જમાના હે, वो તમારાથી દગાબાજ માણસ કોક દગા કરેગા. એના કરતા મારા કણે તમે કે દૂધ લેના હે કે મારા ભાઈ કણે લેના, જેના કણે લેના ચો ચોખા શેડ કઢા દૂધ દેગા.
नहीं आओ, आपने आपने बोला ना क्या हाजी, क्या बोला? बकरी आता है, क्या आता है वो हाजी मांदी?
અરે ભાઈ હાજી માંદી એટલે ઓ કહો જણવાળા નહીં રહેતે, બીમાર થઈ ગયા તે કોઈ ચારે પગ જલાઈ રહેતે એવા જલવી દેતે.
अ, मेरे को समझ में नहीं आता है।
એ સમજ જાઓ, તમારે વિડિયા કોલ કીધા તો ત્રીસ વર્ષના ઘરડા ગધેડા થયા તો કેદી આવેગા તમને સમજણ?
अच्छा तो मैं उधर आता हूँ, चलो किसी को पूछता हूँ ना, कौन सा गाँव बोला?
આ તો વડવાળા નગર પૂછના ઓ વરહમડી થઈ કરી વરસામડી ગામ છે ને, ઉहाँ થઈને વડવાળા નગર આવના ને વડવાળા નગર में पूछना કે જગદીશ ભાઈ કા વાળા ક્યાં હે, તો કોઈ ને કોઈ વતાડેગા તમકે. કાયમને માટે તમારે આ પાંચસો લીટર જો આપણે શું કહેતે પાંચસો ગરમ જોતે તો લઈ જાના ને હજાર ગરમ જોવે તો કેટલા કિલો હોતે ને હજાર ગરમમાં?
नहीं नहीं, किलो नहीं, गरम नहीं, मेरे को लीटर चाहिए, दो लीटर डेली का।
હા, તો બે લીટર એટલે બે હજાર ગરમ થયા ને. અમારે હિસાબથી બે હજાર ગરમ થી તે પૈસાના વારા ફેરી થી તે જરાય મજા નહીં આવેગા.
हाँ, जो नहीं नहीं, पैसा मैं दे दूंगा काका, जो भी है।
હા, પૈસા રોકડા દઈ દેના ને બીજું એક કામ કરના ભાઈ સાહેબ, હું શું કહેતે હે, વ્યવહાર હું હોયગા નહીં હોયગા તો મારા છોકરાને જલવી દેના જે તમે આ છૂટડા દેતે હી. અને બીજા એક કામ કરના પડેગા, મારી વાત સાંભળના, એક કામ કરના પડેગા.
क्या
આ મેં સાંટે માર્ગ થોડા બગડી ગયા તો આમથી પછી ફરીને જો મળવદર હમા આવતે ને તો તમકે અવરા પડેગા.
क्या?
વરસામડી થઈને વડવારા નગર આવ ને, અને અમારા વાળાની બાજુમાં હનુમાનજી કા મંદિર હે. અને જે ફોર વ્હીલ હે ટન કેમણા વારના ખબર હે?
अच्छा, मैं आता हूँ।
ઓ તમારે હોના કી વીટી નહીં પહેર્યા હાથમાં, ઈ હાથમાં તે હવરે હાથમાં તે ટન વારના ને કે આમ ડાવે હાથમાં તે, અરે ભાઈ હવરે હાથમાં તે તમારે ગુરુ કે શુકર કે કેવી ઓ વીટી પહેરેલા હે હાથ में.
कौन से हाथ में? हाँ हाँ, वो
ઓ મુંદરિકા પહેરી નહીં હે, મુંદરિકા કહેતે हैं ને તમારી ભાષામાં શું કહેતે હો, વીટી પહેરતે હે ને?
हाँ, वो दाएं दाएं हाथ पे है।
એ ડાયે હાથ પે કે બાएं હાથ, वो हम हमने સમજતે પણ તમારા હવરે હાથ में જે હોને કી વીટી પહેર્યા ઈ જ વીટી વારે હાથે ટન વારતે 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 પછી ત્રણ ચીલા પાછા રહી જાયગા, બે રહી જાયગા ને પછી આમ વાંકા વરના ગાડી કો ફૂલ ટન વારના આમ વાંટા વાદ ગાઉ ફરીને પાછા આવેગા.
हाँ, मैं उधर आके पूछ लेता हूँ, फिर आपको ऐसा है तो फोन करूंगा, फिर नहीं समझ में आएगा तो फिर।
અરે નહીં, હું સમજાવે હમ આમ તો આમ તો હમ સમજાવેગા ને તમ કે બીજા ગામના નહીં સમજતે, હું તો સમજતે ને તમારી ભાષા.
मेरे को गुजराती नहीं आता है काका, इसलिए।
એ હું ક્યાં ગુજરાતી, હું તો દિલ્હી, આગ્રા, બોમ્બે, કલકત્તા હાજે ફર્યા, હર્યા ફર્યા માણે એક વેસ્ટ બંગાળ में નહીં ગયા ને તો આખી દુનિયા में ફર્યા હે મેં તો. આ તમારી ભાષા જ બોલતે હે, મારે શું ફરક કો એક એક અક્ષર ના ફેર પડતા હોયગા.
नहीं नहीं, मैं आता आता हूँ, चलो ऐसा है तो मैं पूछ के आता हूँ, ठीक है।
હા, તો હોના કી વીટી પહેર્યા હે ને જે મોતી વાળા આ હીરા વારે એ ઈ વીટી વીટી વારે હાથમાં ટન વાર ના એમના ત્રણ ત્રણ.
हाँ हाँ, उस हाथ पे टर्न मारता हूँ, चलो।
હા, ટન વારી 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 ને સામે
પૂછા કરજો કે ગાડી ઘૂસી જાય એવું નથી ને ભાઈ?
આ સામે એક ઠકણે ખબર હે વો થોડા ગારા થયા હે ને એક રાતા ખેતર ખેડેલા હે.
फोर व्हील है, फोर व्हील निकल जाएगा ना?
એ ફોર વ્હીલ તો ત્યાં નીહરેગા પણ તમે ચીલે ચીલે ચીલા રાજમાર્ગ નહીં મેલાવ નહીં, જરાક એક સાઈડમાં બીજા ચીલા જાતે ટ્રેક્ટર વાળા ઓ ચીલે ગયા તો સામે ફસાઈ ગયા તો રૂઆ ટાયર રચેગા પણ એ ગાડી ધક્કા બનાવેગા ને તડે ગાડી પાછી વરેગા.
हाँ ठीक है।
હા, ધક્કા બનાવેગા ને તડે વરેગા, તમે બાવરિયા કાપેગા, આવર પાથરેગા ને ધક્કા બનાવીને પછી હરખી કરીને વારના પડેગા, નકે તો ચક્કા ઘૂમેગા ભાઈ, ભાઈ ઉવા ઉવા હેરાન થીએગા, ખોટા દુખી થીએગા, પસીના में તમ પલરી જાએગા તો તમસે ગાડી નહીં નહીં रहेगा.
ચકા ઘૂમેગા, નીકળેગા નહીં.
हाँ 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 हाँ, मैं उधर से पूछ के आता हूँ, गाड़ी निकलता ना, वही रास्ते पे आता हूँ।
हाँ तो હા તો તમારા મેનેજરે ઓ રસ્તા જોયા નહીં તો એને ફોનથી વાત કરી લેના.
हाँ, उसको उसी को उसी को फोन कर लेता हूँ मैं।
નકા વિડીયો કોલ કરી લેવાનો.
હા નહીં તો બબન ભાઈ તમારે ઓ કેશિયર રહ્યા ને, કેશિયર કે લે, પણ કેશિયર ને ભેરા નહીં લેના. ઓ ઓ કેશિયર કેમણા તમે કે કાઢેગા વરી.
हाँ तो उसको लेके आऊंगा और क्या।
હા ભલે ભલે ભલે, તમ દૂધ આરામથી લઈ ગયા ના પ્રેમથી. અને એમ કરના નહીં હે તો તમારા મતલબ નંબર દેના ને, તમ ભલે અઠવાડિયે હિસાબ ત્યાં પૈસા દેગા તોય હમ કે હાલેગા.
ये नंबर मेरा ही है, ये नंबर सेव कर लेना आप।
હા તમારા નંબર કેવા હે? તમારા ગાડી નંબર તો સોલા ન્યાનું બાવન સત્યાસી હોયગા ને.
हाँ वैसा नंबर है गाड़ी का।
તમ કે ધ્યાન નહીં હે કે આયા હું કાંક એસે એસે હું કરતે છોકરે.
क्या?
અરે वो બાવન સત્યાસી કેન की गाड़ी का नंबर है? ટ્રક લઈને આવતે હે કે वो ફોર વ્હીલ નનકા લઈને આવતે હે?
फोर व्हील है, फोर व्हील।
ફોર વ્હીલ ઓ નનકા ગાડી લઈને. ભલે ભલે ભાઈ, ભલે ભલે ભલે. તો આ નેરાતે આવ ના મારો ભાઈ છે, તમે હેરાન મત થા ના નકમ અચાનક કહો.
नहीं नहीं, मैं आता हूँ, उसको मैनेजर को लेके आता हूँ, चलो।
હા ભલે ભલે, મેનેજર ને ભેગા લઈ આવના ને પછી હાચવીને આવના, ગારા ઘણા લાગતે હે.
હાચવીને આવજો, ગારો બોરો હે એમ. પેલા બે ચાર ગાડીઓ ફસાઈ ગઈ હતી.
હા ઉहाँ ખારોટિયા ખેતર હે ને, તો ખેતર में શું છે કો ચીકણી માટી હે ને, ટાયરે માં લપેટા મારી દેગા.
હા,
ભલે ભલે મારા ભાઈ, જારવી ના આવો ના.
નકા પછી આપણે લાકડી લઈને હામાજી છે કાકા.
हाँ हम आ जाइए, रात पड़ी जाएगा तम के भीख तो नहीं लागेगा ना?
શિયા એડા બોલેગા રાતે કી.
नहीं, ऐसा है कि वो उसको लेके आऊंगा।
एम नहीं है भाई, वो वच्चे वो, वो पारिया है ना, वहाँ चेनक होता है, भूत थीते है।
अच्छा ऐसा है, तो मैं नहीं आऊंगा, सुबह में आऊंगा।
આ
हाँ तो भला भला भागी जाते हैं रात ना एवा एवा डोत જેવો દેખાતે, પાડા થીતે ને પાડા ને શિંગડામાં જોત બરતે ને એવા ભૂત થીતે.
ઈ કાકા બિયા છે, આપણે હવાર માથે રાખી નાખે.
હવાર માથે આ આ હવાર में આવના, હુરજ હવા પર હુરજ ચડેગા ને જી તડકો નીહરેગા જી ઓ તઈ આવના મારા ભાઈ.
सुबह में आऊंगा,
ભલે ભલે, હા તમારી ભલે બાપા ભલે, તમારી રીતે આવના.
तो मैं उसको लेके आऊंगा, चलो।
ભલે ભાઈ ભલે ભલે ભલે.